તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને તપાસનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. અનેક અધિકારીઓ કાયદાના સકંજામાં આવ્યા છે, ત્યારે ગેરરીતિ અને ભ્રષ્ટાચારની આ ગંગોત્રીના પ્રકરણમાં રોજ નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. એવી પણ ચર્ચા ચાલી રહી છે કે તાજેતરમાં યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં પણ ચૂંટણી ફંડના નામે કોર્પોરેશનના અધિકારી અને પદાધિકારીઓએ કળા કરી હતી અને કેટલાક બિલ્ડરો પાસેથી ચૂંટણી ફંડ ઉઘરાવ્યું હતું. જો કે હવે આ ઉઘરાણું કરાવનારાઓના પગ તળેથી જમીન સરકી રહી છે, કારણ કે ઉઘરાણું કરવાની જેને જવાબદારી આપી હતી તે તો કાયદાના સકંજામાં ફસાઈ ગયા છે. જોઈએ એક ખાસ અહેવાલ.
રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન હત્યાકાંડ હવે રાજકોટના કેટલાક નેતાઓ અને અધિકારીઓ માટે ડેથ ઝોન સમાન, એટલે કે કારકિર્દી પૂરી કરવા સમાન બની રહ્યો છે. રાજકોટ મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચારની ગંગોત્રી શરૂ કરનાર મનસુખ સાગઠિયા હવે પોલીસ રિમાન્ડ ઉપર છે. કરોડો રૂપિયાની સંપત્તિ બનાવનાર ભ્રષ્ટ અધિકારીની બેનામી કરોડો રૂપિયાની સંપત્તિ મામલે હવે લાંચ રૂશ્વત વિરોધી શાખાએ તપાસ શરૂ કરી દીધી છે. તો બીજી તરફ રાજકોટના કેટલાય રાજનેતાઓ કે જેણે આ અધિકારીને માધ્યમ બનાવીને ટાઉન પ્લાનિંગ સ્કીમ કે ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરી આપીને કરોડો રૂપિયાની ખાચકી ખાધી છે, આ તમામના રાજકીય ભવિષ્ય ઉપર પણ પ્રશ્નાર્થ લાગી ગયેલ છે. આમ તો કેટલાક ભ્રષ્ટ નેતાઓએ કરેલ ગેરરીતિઓનું લાંબુ લિસ્ટ બને તેમ છે, પરંતુ તાજેતરમાં યોજાયેલા લોકસભાની ચૂંટણીમાં પણ ચૂંટણી ફંડના નામે કેટલાક કહેવાતા નેતાઓએ કાયદાના સકંજામાં આવેલા અધિકારીને માધ્યમ બનાવીને મોટી રકમ ઉઘરાવી હતી. ચૂંટણી ફંડના નામે ઉઘરાવવામાં આવેલ આ રકમ ખરેખર ચૂંટણીમાં વપરાય છે કે નહીં તે મોટો સવાલ છે. આ ઉઘરાણું જ્યાંથી કરવામાં આવ્યું તે અધિકારી અને પદાધિકારીઓના કમાવ દીકરા ગણાતા બિલ્ડર લોબીમાં ચૂંટણી ફંડના નામે કરાયેલા ઉઘરાણાથી ભારે કચવાટ પણ જોવા મળ્યો હતો. કહેવાતા રાજકીય નેતાઓ શરમજનક સ્થિતિમાં તો ત્યારે મુકાયા હતા જ્યારે આ ફંડ જેના માટે ઉઘરાવવામાં આવ્યું હતું તેણે સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. જો આ વાત સાચી હોય તો શરમજનક કહેવાય. અહીં સવાલ પણ થાય છે કે આ ઉઘરાણું કરાયેલ ફંડ ક્યાં ગયું? શું આ ચૂંટણીના નામે ઉઘરાવાયેલા ફંડ ફરી બિલ્ડરોને આપી દેવાયું કે પછી ભ્રષ્ટાચારની ગંગોત્રીમાં સમાઈ ગયું, તે તપાસનો વિષય છે. Milan Thakar, Gujarat news, Rajkot.